આપણી ગાડીની સામે આવી ગઈ છે મોડિફાઈડ થાર.
Here is evening, good evening, wherever you are, good evening, good afternoon.
અહીંયા આ રેસ પૂરી થાય છે અને આ બળદગાડાનો માલિક પહેલો નંબર લઈ ગયો છે. લાડવાની ચોકીઓ ભરી દીધી છે.
જય દ્વારકાધીશ બધા મિત્રોને, સ્વાગત છે તમારો નવા વ્લોગની અંદર. તો મિત્રો, હું આવી ગયો તો સ્કૂલેથી પાછો ને હવે આપણે નજીકમાં એક રેસ ચાલે છે ઘોડાની ને બળદોની, તો આપણે જોવા જવાનું છે, તો ચાલો જઈએ. આપણી ગાડી અહીંયા ઢાકેલી છે, ઉતારી લઈ પછી આપણે સાફ કરીને નીકળીએ. આપણી ગાડીનું કવર ઉતારી નાખ્યું છે. અત્યારે તમને બહુ સારી નહીં લાગતી હોય, આમાં રોજને માથે છોટી છે. સાફ કરી નાખું પછી તમને બતાડું.
આપણી ગાડીને સાફ કરી નાખી છે. તમને કેવો લાગ્યો ગાડીનો લુક જોઈ લ્યો તમે. ગાડીને એક નંબર બનાવી દીધી છે. તમને સામેથી પણ બતાવી દઉં ગાડી કેવી લાગે છે. આપણે ગાડી લઈને જઈ રહ્યા હતા તો આપણી ગાડીને સામે આવી ગઈ છે મોડિફાઈડ થાર. અને ઘણા લોકો આવી ગયા છે રેસ જોવા માટે. તે બધા લોકો ત્યાં જ જઈ રહ્યા છે. જોઈ લ્યો તમે, બધા ત્યાં રેસ જોવા જ જાય છે. આપણે ગાડીને પાર્ક કરીને આવી ગયા છે જ્યાં રેસ થવાનું છે તે જગ્યાએ. અહીંયા ઘણા બધા લોકો રેસ જોવા માટે આવ્યા છે, કેમ કે આ જગ્યા રેસ માટે ખૂબ જ પ્રખ્યાત છે. અહીંયા દૂર દૂરથી લોકો રેસ જોવા માટે અને રેસ કરવા માટે આવે છે. જોઈ લ્યો તમે, કેટલું માણસ આવ્યું છે. અહીંયા ઘણા બધા મોટા મોટા વાહનો, બોલેરા એવા વગેરે લઈ લઈને આવી ગયા છે. ગાડીઓને માથે ચડાવી દીધી છે અને ઓલા રસ્તેથી રેસ થવાની છે, તો વ્લોગમાં બન્યા રહેજો. રેસનો નિયમ એવો છે કે ઓલા રસ્તેથી અહીંયા એક લાઈને પછી અહીંયાથી મૂકવાના છે. અહીંયા જે પહેલાં આવે આ રસ્તે તેનો પહેલો નંબર છે, એ અહીંયા નિયમ રાખેલો છે. તમને જોવાની મજા આવશે એટલે જોતા રહેજો. તો બળદગાડાની રેસ ચાલુ થઈ ગઈ છે. જોઈ લ્યો તમે, થોડું ઘણું દેખાતું હશે કેમેરામાં. આગળ ગાડીઓ આવી રહી છે ને તેની સાથે સાથે બળદગાડા પણ આવે છે. બળદગાડું લઈને જે પહેલાં પહોંચે તેનો પહેલો નંબર છે અને ઇનામમાં તેને પાઘડી દેવાની છે. તેવો નિર્ણય બધા વતી લેવાયેલો છે. રેસ તો હવે પૂરી થવા જ આવી છે. જોઈ લ્યો તમે, હવે એન્ડ ઉપર આવી ગઈ છે. જે પ્રથમ આવશે એનું ઇનામ જડી જશે, બીજાને કંઈ નહીં જડે. ગાડીઓ આવી ગઈ છે મોર ને વાહે છે બળદગાડા. તો આની સાથે જ આ રેસ પૂરી થઈ છે અને આ બળદગાડું અને તેનો માલિક આ રેસ જીતી ગયો છે. આ વાગડિયાઓનો નંબર આવી ગયો છે ને હવે મોટા ભાગની પબ્લિક નીકળી ગઈ છે પોતપોતાના ઘરે જવા માટે.
તો તે બધા લોકોની સાથે આપણે પણ નીકળી ગયા છીએ આપણી ગાડી લઈને ઘરે જવા માટે.
તો મિત્રો, રેસ થઈ ગઈ છે પૂરી ને પાછો હું આવી ગયો છું આપણા ઘરે. તો હવે આપણે જવાનું છે ગામમાં. આપણે ગામમાં એક નવા મહેમાન આવ્યા છે, તો તેની હું મુલાકાત લઈ લઉં અને તમને પણ બતાવી દઉં. તો વ્લોગમાં બન્યા રહેજો, તમને મજા આવશે.
સાથે સાથે આપણે દૂધનું કેન પણ લઈ જવાનું કામ આવી ગયું છે. તો હું આવી ગયો છું આપણા ગામની સમાજે. ગામની સમાજે જ નવા મહેમાન આવવાના છે, તો તેની મુલાકાત લઈ લઉં, તમને પણ બતાવી દઉં.
Hello guys. Here is evening, good evening, wherever you are, good evening, good afternoon, good evening. I'm from Ghana. I'm now in India, so I hope you come and visit us. Sure. Bye bye. Try to like my brother video, subscribe, comment. Love you all. Bye bye.
Bye bye.
તો લાડવા બનાવી નાખ્યા છે ને હવે આપણે ચોકીઓ ભરી દીધી છે બધી.
આજનો મારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરી દેજો અને મળીએ એક નવા વ્લોગમાં.